કંજે કે બિઠાવ પૂરી હલવા ખિલાવ ભારતીસિંહ પતિ હર્ષલિંબાજીએ કયું કે તેમની બાબલી પણ અહી જ ઉતારવામાં આવી હતી અંબાજી મે મેરા ભી મુંડન હુઆ થા ઓર આજ મેરે બેટે કા મુંડન અંબાજી મે હો રહા હે ઓર મેરી મમ્મી મેરે મમ્મી પપ્પા ને મन्नत ભી માંગી થી અંબાજી મે કે હમારા બેટા હો ઓર વો બેટા હોને કી મन्नत પૂરી karne ke liye hum yahan aaye the jab main chhota tha aur mera mundan nahi hua tha aur ab gole ka bhi આ સાથે ભારતી સિંહ અને હર્ષ છે બાળકો સાથે પણ વાતચીત કરી ફોટા પણ આવ્યા હતા દેવેન્દ્ર પ્રજાપતિ ભાસ્કર અંબાજી શેર ડાઉનલોડ